બાપુ ને આમે જે પંચ આ દેહ મુકવા આવ્યો હતો ને મારી બેહાડવા પડે આપણે પણ તમે ને ટેસ્ટ માનસિક આપણે બીજો કોઈ સુધારા અત્યારે કરવા માંગતા નથી હું કહીશ તમને તો કામ ઉભું થઇ જાય ને પછી કઈશ થાય નાની કરતા હવા ગણું થાય થાય એવી પેટર્નથી નથી કરું બાપ એવી પેટર્ન થી પેટર્ન થી ભલે એક રૂપિયો પેટીએ પડે દહજ પડે એમાં જ કરશું અને એ આકાશી રોજી છે અમારી કોઈ કંડિશન નથી કંડિશન બસ અહીંયા આવ્યા છે આ સમયમાં શું કરવું પડે એ કરતા તો કઈ કરવા નથી પંચ આવશે સિનિયર પંચ બધું અને એની પાસે અમે કરાવડા કરવું આગળ અમને અમાર કામ કરવા દેવું તમને પંચ કાલ બોલાવો નહીં બોલાવું પંચ તમારો અધિકાર નથી પંચ બોલાવો આપણને કે એવું પંચ હોય તમે એમ આ પાંચ જણા જ પંચ એમનો હાલ એને બોલાવું સમજ અમારું કામ છે અમે ક્યાં તમને કામ રોકવા આવ્યા અમે તો તમને આ કેવા આવ્યા છે કે બાપુ આ જે કઈ સુધારા વધારાઓ છે એ તમે કરો એ સુધારાઓ કરો અન્યથા અમને હું કામ તમે ઓલું કરો છો ના ના તમને કઈ કરતા નથી તો અમારે હું અમારી મારી ગુરુ ગાદી નથી ગુરુ ગાદી છે મારી ગુરુ કેવા મળે છે બોલે છે પણ એને બતાવીને કઈ દી બોલવા મળે જેને તકલીફો બે તમે તમે આ નહી તમે પણ હું કેવું ના આપડે હું મારે નીતિનભાઈ ચાવડા ને વસંતભાઈ જાવડાને ભાઈ જગદીશભાઈ જૈન કેવું કે અમારે હાલ બધું હાલ ગયો તમે કઈ તમે આમાં ડો નહીં આપણે એવું કેવું વિષય રાખવા વિષય રાખો ના પાડું મારો બાપ હતો મારે કાઈ બરાડા પાડવા નથી તમારે બરાડા પાડવી ને બધું પૂરું કરાવવું છે અમારે કઈ કરવું નથી સિસ્ટમ ચાલુ કરી કરી બીજું હું એ હવે તમારી ઈચ્છા ઈચ્છા છે ને એટલે હવે અમે સિસ્ટમ ચાલુ કરી હાલો બીજું હું હા ભગવાન તમારી ગા પૂરી કરે હા તમારી પાસે હોય ફોડો અમારી પાસે કઈ વાંધો નહીં

વાત તો ક્યાં આવી છે ગીતાબેન અહિયાં જે પોતાનું આધિપત્ય સ્થાપવાની વાત કરી એ ચાર વર્ષ થી આવતા હતા અને વ્યા ગયા પૂરી થઈ ગયા ઘેરે છે હવે એનું આધિપત્ય કોણ નડે આનું આધિપત્ય કોઈ બાપુ તમારો કોઈ દી કોઈ વિરોધ કર્યો નથી બાપુ એમ ઓલા ને એને મોકલો જેને વધારે દુખે એને મારી પાસે

મારે છે અહીંથી કેમ લાગે છે આ રૂબરૂ તમે કેટલા વાગે આવો છો હું કામ આવો છો કોણ મોકલે છે કેવી રીતે મોકલે બધી મને ખબર છે આમાં ગભરાવાની કઈ જરૂર નથી એટલે મને કોઈ મોકલે આવું છું તો મૂકી દો કઈ દો

અને કેટલા કેટલા અહીંયા બે એવા છે જે એવા છે દસ વર્ષથી એને જ દુખાવો છે તમને મન નથી તમે ભજન કરો ને હું મારું કરું તમે તમારું કરો હું કામ તમને દુખાવું મારે હા અમારે વધારે જ બોલવાનું થતું હરેશન લાવો એની બાયડીને કેમ ચિમદાન ક્યાંય બી આવે એક દે તમે વલકુ બાપુ માં થૂકતા હતા ને કાલે વલકુ બાપુ નું વાડીયા લઈ જઈને તમે બીજબાની આપી લાડવાની

ભાવનગર થી અમે કહી દઉં સમય આવશે જહા ક્યાં ક્યાં જ કેટલાક જહાજ ભાગ્યું અમે જોબ દેવાના જ છે અને કાલ પાછું આગળ બોલી છે આવાનું જ છે મને ખબર છે તમે અહીંયા આવ્યા છો એ આવવાનું છે કાલે જ આવવાનું છે અમે બપોર પછી બની ને આવે ને તો કઈ વાંધો નહીં આપણે લાગે બેઠો છે એને ભક્તિ કરી છે ને લાવો મારી પાસે આડીમાં જવાબ દઉં સમાધિ સામે રાખી પછી હું નિર્ણય કરી મારે શું કરવું એ બધા સેવા કરી ગયા છે ને જીવરાજ બાપુ ને અહીંયા બે અહીંયા બે જો અહીંયા અને ઓલો આમ ઉભો હોય દંડવત કરી જાય છે તમને નાસિક માં કેટલા દંડવત કર્યા છે એ મને ખબર છે એના એ લાવ હોય ધંધાવાળા વાળા નહીં કરે એને કેવો ધંધો કર્યો છે ને મારી માથે ના લાવ પછી આડી બધા દુખાવો બન ગબે બધાને પેશોટી ને ગીતાબેન એને ઘેરે છે જેને દુઃખ તું અહીંયા જાય અહીં ગીતાબેન બતાવે છે

ખબર છે બન બધી ખબર છે કોણ કોણ આપડી ભાઈ હોય તો આપણે કહી દયો ને બાપુ દર વખતે ગયા મારી ભાઈ આ છે મારી ભાઈ આ છે તો આપણે કહી દયો ને કે ભાઈ તું ખોટી નો છો આપડે જવાબું કેમ નથી તો દયો

સમય જવાબ આપશો કોને હું કહું ક્યાંથી શું સિસ્ટમ પાડવી છે એ બધી ખબર છે તમે અમારા વડીલ છો અમે તમને કઈ બીજાને કંઈ ભરવા ન જાય અમે ક્યાં જાય કે ફોન તો અમારી અંદરની વ્યવસ્થા માટે છે ફોનમાં જેને તેને અમારે એ કરવું પડશે આખો દિવસ દુનિયા હા અમે કરી દીધું છે કરવાનું કઈ જે પહેર્યા આવ્યા હતા એટલા કાઢી લીધા લોકો હવે શું છે કોને જવાબ દેવાનો હશે સમાધિ લજાવશ કોણ છે મને ખબર છે સમય આપશે સાહેબ અમારે ક્યાં રોડે ન ચડવા ભાવના થોડા સીડા જે સીડા છે ભલે રોડ માપે હા ચકલી જેવડું નીતિ ચાવલા તમે જો ખરા એવા ધંધા સીડો છે હું થાય એ બધાને ખબર છે પછી હતા ધાની સમાધિ લજવે પછી મને ખબર છે કોણ લજવે છે કેટલા કેટલા ક્યાંથી હું કરે છે એ બધી ખબર છે એનો મતલબ એવો નથી જવાબ દેવો જ બધાને

હા તો સાક્ષી સાક્ષી વર્ષ પેલા તમે સાક્ષી છો દીવા ખાના બેઠા હું અમે હાથ લાંબો કરીને